નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆર ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં એક સારા સમાચાર લઈને આવ્યો છું. ટાટ હાયર સેકન્ડરી જાહેરનામું જાહેર, આંદોલન પછી લીધો મહત્વપૂર્ણ નિર્ણય. તો મિત્રો, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તમે જો ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો આપણા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્ણ કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા મિત્રો કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તમને આ ચેનલ પર જે આવનાર જે 24,700 જે શિક્ષક ભરતી છે તે હરેક અપડેટ, હરેક પીડીએફ, હરેક મહત્ત્વની જે માહિતી તમારા ચેનલ પૂર્ણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું તેમ ટાટ હાયર સેકન્ડરીનું જાહેરનામું પ્રસિદ્ધ કહી શકાય. એક સારા સમાચાર તમને ખ્યાલ છે મિત્રો, આજે મહા આંદોલન કરવામાં આવ્યું છે. 5 સપ્ટેમ્બર શિક્ષક દિવસના દિવસે ગાંધીનગર ખાતે જે ટેટ ટાટ પાસ ઉમેદવારો જે આંદોલન કર્યું છે તે મારે સફળ થયું એમ કહી શકાય કે એક સારા સમાચાર આવી રહ્યા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે તે પહેલાં મિત્રો જે વોટ્સઅપ ચેનલ બનાવી જોઈ શકો, જે વોટ્સઅપ ચેનલ બનાવી છે, ટેલિગ્રામ બંને બનાવી છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો લેટેસ્ટ ટ્વીટ આવી ગઈ દીપક રાજનાથ સાહેબની. Tat hsનું ભરતીનું જાહેરનામું સપ્ટેમ્બર માસમાં જ આવશે. મિત્રો, આ મહિનામાં આવી જશે. શિક્ષણ મંત્રી અને શિક્ષકોના આગેવાનો વચ્ચે યોજાઈ બેઠક. આજે સવારે ભાવિ શિક્ષકો આંદોલન બાદ થયો યોજાઈ બેઠક. મિત્રો, જોઈ શકો છો, તમને ખ્યાલ છે કે આજે જે મહાઆંદોલન કરવામાં આવ્યું હતું શિક્ષકો દ્વારા, ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા જે આંદોલન કરવામાં આવ્યું શિક્ષક દિવસના દિવસે, તો મિત્રો તેની અસર અહીં જોવા મળી રહી છે. તે tat hsના જે જાહેરનામું સપ્ટેમ્બર માર્ચ મહિનામાં આવી જશે. શિક્ષણ મંત્રી અને શિક્ષકો આગેવાનો વચ્ચે બેઠક યોજાઈ અને બેઠક સારો નિર્ણય લેવામાં આવ્યો છે. tat hsનું જે જાહેરનામું મિત્રો આ જ મહિનામાં મિત્રો, આવતીકાલે કે આ જ મહિનામાં 10 દિવસની અંદર તમારું જાહેરનામું, tat hsનું જાહેરનામું 100% આવી જશે. તો મિત્રો, આ હતી આજની મહત્વની અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.